બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના દેવ દરબાર જાગીર મઠના ૧૦૦૮ મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુની હાથી પર શાહી સવારી નીકળી. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ શોભાયાત્રામાં જોડાયા હતા. ત્યારે કાંકરેજ તાલુકાની તપોવન ભૂમિ પર ગુરુદેવ શ્રી ૧૦૦૮ મહંત શ્રી બળદેવનાથ બાપુનું ૬૧ દિવસનું મૌન વ્રત થળી ઓગડ પગલા ખાતે કર્યું હતું. ત્યારે હવે મૌન વ્રત પૂર્ણ થતાં કાંકરેજ તાલુકાના નાથપુરા ખાતે આવેલ શ્રી વડેચી માતાજીના મંદિરેથી હાથીની અંબાડી પર બાપુની શાહી સવારી નીકળીને દેવ દરબાર જાગીર મઠ ખાતે પહોંચી હતી, જેમાં હજારો લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા. રાજકીય નેતાઓ સહિત અઢારે આલમના શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક શ્રી ઓગડજી મહારાજના દર્શન કરી ૧૦૦૮ મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુના આશીર્વાદ લીધા. ઢોલ નગારા શરણાઈ સાથે બેન્ડવાજા સાથે અબીલ ગુલાલની છોળો વચ્ચે બાપુની શાહી સવારી નીકળીને દેવ દરબાર જાગીર મઠ ખાતે પહોંચતા દીકરીઓ દ્વારા સામૈયા કરી બાપુને કુમકુમ તિલક કરી ચોખા ચોંટાડી વધાવ્યા હતા. બાપુએ શ્રી ઓગડજી મહારાજ અને માતા હિંગળાજ માતાજીના દર્શન કરી દરબારમાં પોતાની ગાદી ઉપર બિરાજમાન થયા હતા. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, પૂર્વ જિલ્લા પ્રમુખ હરગોવનભાઈ શિરવાડિયા, પૂર્વ થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા યુવા ભાજપ પ્રમુખ અમરસિંહ સોલંકી અને શુભમ હોટલના બકુભા વાઘેલા વડા દ્વારા સમગ્ર શ્રદ્ધાળુઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો હજારો વર્ષ જૂના ઇતિહાસમાં ઓગળા પરમેશ્વરાની સિદ્ધિ પ્રાપ્ત કર્યા બાદ 16મી પેઢીએથી શ્રી ગુરુદેવ શ્રી ૧૦૦૮ બળદેવનાથ બાપુએ ૬૧ વર્ષનું મૌન વ્રત ધારણ કરીને તપ કર્યું હતું અને સાક્ષાત સ્વરૂપ એવા શ્રી ઓગડજી મહારાજ અને માતા હિંગળાજ માતાજીના દર્શન થયા હોય એવી અનુભૂતિ થઈ હતી. સમગ્ર કાંકરેજ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો હતો અને બાપુની શાહી સવારી નીકળી હતી, જેમાં નાથપુરા વડેચી માતાજીના મંદિરથી લઈને દેવદરબાર જાગીરમઠ ખાતે આવેલા ત્યાં સુધી કોઈ પણ વરસાદનું ટીપું પણ પડ્યું નહોતું. એટલે સાક્ષાત સ્વરૂપ એવા શ્રી ગુરુદેવ ૧૦૦૮ મહંત બળદેવનાથ બાપુના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી અને સાક્ષાત દર્શન થયા હતા. કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી, વર્તમાન જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે શ્રી ગુરુદેવ ૧૦૦૮ મહંત શ્રી બળદેવનાથ બાપુનું જે સપનું છે તેમાં દેવ દરબાર જાગીરમઠ ખાતે એક મોટી સરકારી હોસ્પિટલ તેમજ બાલમંદિરથી માંડીને યુનિવર્સિટીનું સપનું સાકાર કરવા માટે સમગ્ર કાંકરેજ, દિયોદર, ભાભર સહિત સમગ્ર અઢારે આલમના શ્રદ્ધાળુઓને સહકાર આપવા માટે વિનંતી કરી હતી. ત્યારે હવે દેવ દરબાર જાગીર મઠનો કૂદકે ને ભૂસકે વધી રહેલા વિકાસને વેગ આપવા માટે લોકોએ તૈયારી દર્શાવી હતી.
અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News 17 live.